સમગ્ર ગુજરાતમાં પેટા ચૂંટણી થવા જઈ રહી છે ત્યારે થરાદ તાલુકામાં પંચાયત પેટા ચૂંટણીએ જોર પકડ્યું. વિકાસ કાર્ય કરતા સરપંચને ફરીથી ગ્રામજનોએ મેદાને ઉતાર્યા. થરાદ તાલુકાની અનેક ગ્રામ પંચાયતોમાં હાલ ચાલી રહેલી પેટા ચૂંટણીઓ ગરમાઈ રહી છે. ચૂંટણી માટે ઉમેદવારોના નામાંકન પ્રક્રિયા દરમિયાન ગામના લોકોમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. એક બાજુ મહિલા સરપંચની અનામત સીટ માટે મહિલાઓ પણ જંગે, ત્યારે બીજી બાજુ સેવાભાવી અને ગામમાં વિકાસ કાર્યો કરનારા વર્તમાન સરપંચને ફરીથી ગ્રામ પંચાયતનું સુકાન સોંપવામાં ગ્રામજનો મોટી સંખ્યામાં સમર્થન આપવા મેદાને. નામાંકન ફોર્મ ભરાવવા માટે આવે તે સમયે લોકોના ટોળે ટોળા, યુવા, વૃદ્ધ, મહિલાઓ સહિત તમામ વર્ગો ઉમટી પડ્યા હતા. અનેક ગામોમાં સરપંચના પદ માટે ઉમેદવારો સાથે લોકો બહોળી સંખ્યામાં ઉત્સાહ સાથે જોવા મળ્યા. ગ્રામજનો કહે છે કે અમે જેને ગામ માટે કામ કર્યું છે, વિકાસ લાવ્યો છે, એવા માણસને ફરીથી આવશે એવું નક્કી છે. ગામના રોડ, રસ્તા અને પીવાના પાણી જેવી પ્રાથમિક સુવિધાઓમાં સુધારાની સાક્ષી અમે છીએ. દ્રશ્યો એવા હતા કે માનો કે ગામમાં કોઈ મોટો ઉત્સવ યોજાયો હોય. સ્થાનિક રાજકીય સમીકરણો, યુવાધનનું બદલાતું મિજાજ અને મહિલાઓનો વધતો ઉત્સાહ થરાદની પંચાયત ચૂંટણીને ખાસ બનાવી રહ્યા છે. હવે જોવાનું એ રહેશે કે કોઈ નવાઈ લાવે છે કે ફરી એકવાર જૂના મજબૂત નેતૃત્વ પર જ જનતાનો વિશ્વાસ જોવા મળે છે.
ઈશ્વર મહાદેવની જય. આજ રોજ આપણે કરણપુરા તેમજ ઘેસડા ગ્રુપ ગ્રામ પંચાયતની સરપંચની ચૂંટણીમાં આપણે ફોર્મ ભર્યું છે, જેમાં મોટી સંખ્યામાં બંને ગામોના દરેક સમાજના સાથ અને સહકારથી ભર્યું છે. તમામ લોકોનો વિજય અને વિશ્વાસ છે, તમામે સાથ આપ્યો છે. અત્યારે પણ તમે બધા જોઈ શકો છો જે ઘણા બધા લોકો તો ઘરે છે અને બાકીના બધા જે પ્રેમ હતો અત્યારે ખરા તડકામાં પણ સાથે રહી અને આપણે ફોર્મ ભરાવા આવ્યા છે. એટલે આપણો વિશ્વાસ એ અટલ છે અને આપણી જીત નિશ્ચિત છે અને તમામ લોકોના સાથ અને સહકારથી જીત છે. અને આપણે જે વિકાસના કાર્યો કર્યા છે અને અમારી જે સમાજો છે બધી એ વિકાસને વરેલી છે અને વિકાસ તરીકે આપણે ઘણા બધા કામ સાથે રહીને કર્યા છે. દરેક સમાજનો સાથ અને સહકાર મળ્યો છે. દરેક સમાજે મને મોટો કર્યો છે અને આપણે જે તે વખતે સમરસ પંચાયત થઈ હતી એટલે ત્યાંથી કરીને 8 વર્ષ સુધીનો સમયગાળો, આમ તો 5 વર્ષ વહીવટદાર હતા, 3 વર્ષ એમાં સમયગાળામાં વચ્ચે કોરોના પણ આવ્યો હતો. કોરોનામાં પણ ઘણી બધી અમારી પંચાયતના દરેક લોકોએ આપણને સહયોગ આપ્યો હતો. સહયોગ દ્વારા આપણે કીટોનું વિતરણ કર્યું હતું અને તેમાં તમામ લોકોનો સહયોગ મને મળ્યો હતો. અને દરેક સમાજ, દરેક મોટા ભાઈ, બધા વડીલો, આગેવાનો, માતાઓ, બહેનોનો ખૂબ જ અપાર પ્રેમ છે મારા ઉપર અને મને નાનો ભાઈ ગણી અને અત્યારે પણ સાથ અને સહકાર આપે છે. તમામ લોકોએ મોટો કર્યો છે અને તમામને બધાને વિજય વિશ્વાસ વ્યક્ત કર્યો છે. તેના આધારે આપણે આજે ફોર્મ ભર્યું છે વિજય મુહૂર્તમાં અને વિજય દરેક લોકોની સાથ અને સહકારથી આપણો વિજય નિશ્ચિત છે. આભાર. અસ્તુ. ભારત માતા કી જય.
સામાન્ય ચૂંટણી 2025 અંતર્ગત થરાદ તાલુકામાં આજ સુધીમાં કુલ 286 ફોર્મ વિતરણ થયેલ છે અને 42 ફોર્મ ભરવામાં આવેલ છે, વોર્ડ અને સરપંચ સહિત, તેમજ પેટા ચૂંટણી અંતર્ગત એક ફોર્મ રજૂ થયેલ છે.
કેટલી પંચાયતોની છે?
કુલ 100 પંચાયતો પૈકી 66 ગ્રામ પંચાયતોની ચૂંટણી છે, જેમાં 31, 38 ગ્રામ પંચાયતોની સામાન્ય ચૂંટણી છે અને 28 ગ્રામ પંચાયતોની પેટા ચૂંટણી છે.
થી અમે મણિબેન નારાયણભાઈને સરપંચ તરીકે નિમણૂક કર્યા છે. એ અમારા ગામ માટે સારું કામ કરે છે, સારું એમનું વર્ચસ્વ છે, એટલા માટે અમે સર્વ મહિલાઓ એમને ઊભા કર્યા છે સરપંચની સીટ માટે. એમનાથી જે બનશે તે કરવા માટે યોગ્ય છે, એટલા માટે જ અમે એમને સાથ સહકાર આપીએ છીએ. અમે આ બધી મહિલાઓ એમના માટે જ આવ્યા છીએ.
મણિબેન માદીપુરા સરપંચનું ફોર્મ ભરવા આવ્યા ને સારું કામ માદીપુરામાં સરપંચ આવશે, સારું કામ કરશો, લોકો મારા ભેળો આવ્યા.
તમે
આજ બહેનો કેટલી આવી છે તમારા હાથે?
ખૂબ આવી બહેનો સાથે. ફોર્મ ભરવા આવ્યા તો બહેનો સાથે ઘણી આવી.